તો એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર એક નજર કરીએ. મહત્વના સમાચાર મળી રહ્યા છે. વરસાદી માહોલ વચ્ચે નસવાડીથી જ છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે, તેને કારણે વરસાદી માહોલ જામ્યો છે. છેલ્લા 2 દિવસથી નસવાડીમાં ધમિયા ઉમરવા તળાવ છે તેને કારણે ઓવરફ્લો થયો છે. વરસાદી માહોલ વચ્ચે તળાવ અને નાળામાં પાણીની આવક વધી રહી છે, ત્યારે ધમિયા ઉમરવા તળાવ જે છે તે ઓવરફ્લો થવાને કારણે રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા છે. રોડ રસ્તાનું પણ ધોવાણ થતું નજરે પડી રહ્યું છે. વરસાદ 2 દિવસથી યથાવત જોવા મળવાને કારણે જિલ્લાના અને શહેરના નદી નાળાઓ તથા તળાવ છે તે છલકાતા નજરે પડી રહ્યા છે. એવામાં રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા છે. ત્યારે નસવાડીમાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ છે, જેના કારણે લોકોને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. એવામાં તળાવના પાણી પણ હવે ઓવરફ્લો થવાને કારણે જિલ્લામાં, શહેરોમાં, ગલીઓમાં ફરતા નજરે પડી રહ્યા છે. ત્યારે ઠેર ઠેર પાણી ભરાઈ જવાના દ્રશ્યો નજરે પડી રહ્યા છે.
Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકાના ધનિયા ઉમારા ગામે સિંચાઈ વિભાગનું તળાવ આવેલું. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો સિંચાઈ વિભાગના તળાવ જે ઓવરફ્લો થયું છે. આ ડુંગરની તળેટીઓ વચ્ચે સિંચાઈ વિભાગે તળાવ બનાવ્યો છે અને તે ઓવરફ્લો થતા હાલ જે રોડ ઉપર પાણી આવી ગયા છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે ધનિયા ઉમરા જવાનો જે તળાવનો રસ્તો છે તેના ઉપર પાણી ફરી વળ્યા છે. સાથે આ પાણી અશ્વિન નદીમાં જાય છે, જેના કારણે અશ્વિન નદી પણ બે કાંઠે વહી રહી છે. Chhota Udepur જિલ્લાનું આ ધનિયા સિંચાઈ વિભાગનું ધનિયા ઉમરા તળાવ છે, જેનાથી ખેડૂતોને કેનાલ દ્વારા પાણી સિંચાઈનું આપવામાં આવે તેવી પણ ખેડૂતો માંગ કરી રહ્યા છે અને આ તળાવ ઓવરફ્લો થવાથી ખેડૂતોને ફાયદો પણ થશે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.